વાત કરીએ કચ્છની, તો હાજીપીર અને બન્ની કોર કમિટીના સ્થાનિક લોકોએ આજે કચ્છ કલેક્ટર કચેરીએ રસ્તાની બિસ્માર હાલત અને અધૂરા કામ અંગે રજૂઆત કરીને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં યાકુબ મુતવાએ જણાવ્યું હતું કે દેશલપર ગુંતલી ફાટકથી 16 કિલોમીટર સુધી રોડનું કામ 22 કરોડના ખર્ચે થયું છે, જે થોડા સમય પહેલા જ કરવામાં આવ્યું હતું. આ રોડ અત્યારે સંપૂર્ણપણે તૂટી ગયેલું છે, જેનું રિપેરિંગ કામ વ્યવસ્થિત કરવામાં આવે અને રોડ મજબૂત ટકી રહે તેના માટે નવી દરખાસ્ત કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
ખાસ કરીને જે વાત કરી છે હાજીપીર વિસ્તારમાં જે રસ્તાની બિસ્માર હાલત છે, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
હાજીપીર રોડ બાબતે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હકીકતમાં રોડ માટે રોડ ઉપર ના આવવું પડે, પણ અફસોસ આ તંત્રની કિનાખોરી છે, એના માટે આપણે રોડ ઉપર પણ રોડ માટે રોડ ઉપર આવવું પડે છે. દેસલપર ગોતલીથી ઢોરો સુધી જે 16 કિલોમીટરનું રોડ બનાવવામાં આવ્યો, એના માટે તંત્રની એજન્સી ઉપર એટલી મીઠી નજર હતી કે રોડ સમગ્ર તૂટી ગયો અને અત્યારે જે 16 કિલોમીટર બન્યો છે એ તૂટી ગયો અને ઢોરોથી હાજીપીર સુધી જે બીજો 16 કિલોમીટર મંજૂર કરવામાં આવ્યો એ પણ એના ઉપર પણ તંત્રની મીઠી નજર હતી, જેના કારણે કોન્ટ્રાક્ટર 2 વર્ષ ગાયબ હતો અને માત્ર મેટલ કામ કરી અને પછી ગુમ થઈ ગયો અને અત્યારે રોડનું કામ બંધ છે. અમારી માંગણી છે કે ભુજથી નખત્રાણા સુધી અગર
ખાસ કરીને વાત કરીએ આ રસ્તાની જે આજે રજૂઆત કરવામાં આવી હતી, કેટલા કિલોમીટર લાંબો છે, કેટલા ખર્ચે બન્યો હતો અને શું હાલત છે?
આજ રોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી સ્થાનિક લોકો તેમજ આજુબાજુના ગામના લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો છે. એની અંદર હાજીપીરથી કરીને દેસલપુર સુધી 16 કિલોમીટરનો જે રોડ છે, એનામાં દેસલપુરથી કરીને ઢોરો સુધી 16 કિલોમીટર રોડ 23 કરોડના ખર્ચે 2 વર્ષ અગાઉ બન્યો હતો, એ પણ તૂટી ગયો છે. અને ઢોરોથી કરીને હાજીપીર સુધીનો જે 16 કરોડના ખર્ચે મંજૂર થયો હતો એ રોડ 2 વર્ષથી એજન્સી દ્વારા ખાલી મેટલ કામ કરીને પછી મૂકીને એજન્સી ભાગી ગઈ છે. એની સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, જેના કારણે ત્યાંના સ્થાનિક લોકોને હાજીપીરથી કરીને નખત્રાણા આવવું હોય તો 3થી 4 કલાક જેટલો 32 કિલોમીટરની અંદર રસ્તો ટાઈમ લાગે છે, જેના કારણે સ્થાનિક લોકોને રોજગાર માટે તેમજ આરોગ્યને લગતી જે ઓલી છે એના માટે આવવું પણ બહુ મુશ્કેલ બની રહ્યો છે. બીમાર માણસને પહોંચાડતા પહોંચાડતા એનો જીવ જતો રહે છે એવી પોઝિશન ત્યાં ઊભી થાય છે. અને સ્થાનિક ત્યાંની જે કંપનીઓ આવેલી છે તેમના વાહનો ની અવર જવર પણ વધુ હોવાના કારણે 2-2 2.5-2.5 ફૂટના ત્યાં ખાડાઓ પણ પડી ગયા છે. સ્થાનિક લોકોને નાના મોટા વાહનો છે એની અંતિ તકલીફ થઈ રહી છે. ઉપર હમણાં હાજીપીરનો મેળો પણ આવી રહ્યો છે 2 મહિનાની અંદર, તો લાખો શ્રદ્ધાળુઓ ત્યાં મેળામાં આવે છે. તો અત્યારે કલેક્ટરશ્રીને અમે લેખિત રજૂઆત કરી એ પ્રમાણેની કરી છે કે જો 8 દિવસની અંદર જે બાકી રસ્તો જે છે એનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો અમે રસ્તા રોકો આંદોલન કરીશું અને રસ્તો કાપી કરી અને ત્યાંથી જે જરૂરિયાત પ્રમાણના જે વાહનો છે એના સિવાય કોઈને પણ જવા નહીં દઈએ એવી આજે અમે લેખિત રજૂઆત કરી છે.
કલેક્ટર દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
કલેક્ટર દ્વારા જવાબ એ આપવામાં આવ્યો છે કે અમે જે મકાન માર્ગ વિભાગ છે એની સાથે સંકલન કરીને આ મુદ્દો શું છે અને એની અંદર અડચણરૂપ શું થાય છે એ પ્રમાણેની અમે ચર્ચા કરીશું એવું કલેક્ટરશ્રીએ આજે કીધેલ છે.